સરપંચ પાસે જાવું હે, વોટ આવી. ફોરમ ભરી કે ના ભરતા, સરપંચ પાસે જાવું હે.
હું થાચો હવે.
પણ વોટિંગ આવી એટલે ફોરમ ભરવો તમે.
લ્યા, ભરવું તો છે, પણ હવે મારું બેટું ચમચમ થાય છે. આ પેલો નહીં સુરેશ?
હા.
એ મારો બેટો ભરવાનું કહે છે કે, એટલે કોઈ મને એટલી બધી ઈચ્છા નહીં.
હેડો કે કહેતા હો.
હા, સરપંચ.
હેડો કે કહેતા હશે.
અરે
એટલે એ ભરવાનો છે, એટલે આપણે હવે ઘડી ઘડી કહેવા ફરવું પડશે.
હેડો ભરતા.
એટલે તમે બે ફરશો મારા હાથે?
હા.
પ્રચારમાં?
હા, ભરતા.
સારું, હેડો તો હેડો.
વોટિંગ આવી છે, ફોરમ ભરી સરપંચ પૂછતા હો, હેડો. હેડો. ઓ સરપંચ સાહેબ.
આયા. બે, બે, બે.
હવે વોટિંગ આવી, ફોરમ ભરો છો કે નહીં?
ભરવાય ને આપણે, પણ એક વડે આદમી ઊભો છો હે, બંકો નામ હે, અને એને પાર્ટી થોડી મોટી હે, અને આપણે ઓછા હ. આપણે હાથ તો હાલો કે?
હા, હાથ તો બરોબર આવે.
આપણે વોટિંગ ભરવા તો હી, પણ થોડો
આપણે કરી દઈએ.
એટલે કોક કે હે તો કોક ક્યાં તો હારા હે.
સારું કે. તો રોડ બોડ વગી કરાવતી.
પેલું કરવાનું એમ કરે, થાય દરેક કોક.
હેડે હવે.
તો તમે જાજો, ચાલો હો.
તો આપણે કેવા કરતા જવાનું?
કેવા જા, બે ત્રણ દાડા કાઢી.
સારું, હેડો.
હેડો, જાજો હો. હવે આ સાર પૂરો કરી દે થોડી.
હા, કરો.
સરપંચ ભાઈ, પાછો ઘરે ઘરે કહેવા ફરવું પડે ને.
કહેવા તો ફરવું પડશે ને.
પાર્ટી એટલે પાછું ક્યાં?
હા.
હા, હવે.
એટલે જા, અમિત, મોય ટૂંકો પાડતા આવજે, કોઈ છે કે નહીં?
હા, દેખો ભાઈ.
એટલે આ ચમ છો, શાંતિ છે?
શાંતિ છે.
આ ફેરે આપણે સરપંચમાં ઊભું રહેવાનું છે. તમારે મને વોટ આલવાનું છે. બરોબર? એટલે હવે ઢાળિયા નહીં રાખું, હું સરપંચ છું.
બનાવી નાખો.
બંગલા બનાવી આલ્યું, બંગલા. ડોસ્યું નહીં હોય તો ડોસ્યું લાવી આલ્યું.
હા.
હો? સારું. આગવા જવાનો વખો પડતો હવે સંડાસ વળી આવી.
એટલે આપણે વોટે વોટે ફરવું પડે, ઘરે ઘરે વોટ લેવાય ને આપણે. એટલે એક આયા ઘરે પૂછતા મુકુજી ના એ શું કહીએ તા?
કેવું તો પડે.
ટૂંકો પાડજો મુકુજીની.
કોઈ હે ઘરે? બોલાવે છે.
હા, મગુજી, કેમ હો? હા. કેમ હો, મજા હો?
મજા.
બસ આપણે વોટિંગનું ચાલુ કરાય એટલે કીધું કેવા વાપરું તમને. આપણે વોટ આલો ને. બસ આ ઘર ઘરમાં હવા રાખો ને, ઠીક હે ને પછી તો. હા, તમે.
તમને ખારી બાયડી લઈ આવજો અને અવાજાન વખો પડતો હશે તો સંડાસ બની જાય છે.
યાર, તમે હેડ જ રહો, અમારે ઘરે પૂછવું છે, ઘરે ઘરે જવું છે.
હા.
હેડો.
હા.
એટલે અમિતભાઈ, હડો એકદમ કુંદનભાઈ કહેતા પર બધે તો ફર્યા છે, પણ એમ કહેતા પર.
લો ભાઈ, હું આપતા હો. હા, કુંદનભાઈ, બોલો બોલો.
હડો.
આયા હું, બોલો હુકમ હે.
વાર કુંદનભાઈ, સરપંચ બનાવવાનું છે.
બોલો સરપંચ. હા.
ફોરમ ભરે છે આપણે.
હા.
વોટે આલજો મને. સાપરા નહીં રાખવું. 25 માળના બંગલા બનાવેલો. કેટલા? 25 માળના. ડોશીની હોય તો ડોશી લાવી આલ્યું, અથવા સંડાસની હોય સંડાસ લાવી આલ્યું. તમે મને વોટિંગ આલજો ખાલી.
કુંદનભાઈ પૂછો બરો કે.
હા, પૂછો નહીં કો પાડો.
લા, આ તો હુઈ જાય કુંદનભાઈ.
બોલો બોલો.
એટલે આ તો જાગી રે.
ભાઈ આવો, થોડી વાત કરવી હતી.
બોલો બોલો.
કેમ, મજા?
મજા. મજા
બસ, અમે થોડી વોટની વાત કરવા આવ્યા હતા કીધું.
બોલો ફટાફટ.
હા, અમારે વોટ આલ હો.
હા હા.
વોટ આલ હો તો તમારા અમે 25 માળાના બંગલા બની આલશો. તમે નક્કી શું કીધું?
25 નહીં લે, 30.
30, હા, બની આલ હો તમે. હા, તમારે 10 તબેલા બની આલ હો, ઢોરાને ને એવું કરી આલશો હો કે વોટ આલજો અમને.
તમને બાયડી લઈ આવ્યો.
હા, હેડો તારે અમે હો.
હો, હેડો. સારું, રાત
કુંદનભાઈ,
હવે બોલો સરપંચ.
કાલે તમે હાથી હતા, આજે અમિતભાઈ હાથી નહીં આવ્યા. હેડો જઈએ પ્રચાર કરતા. અમિતભાઈ, આવજો ભાઈ ને.
હા.
કેમ, શાંતિ છે કે?
શાંતિ છે.
આપણે સરપંચમાં ફોર્મ ભરે છે આ ફેરે. હો, આપણે આવું નહીં રાખો.
ઓકે.
જો બંગલા બનાવી આવશે, તમે કહેશો તો હાથી ઘોડા બધું લાવશે, ગાડી આવશે. ડોશીની હોય તમારે રોટલો કરવાનો વખો પડતો હે તો લાવી આવશે. એટલે હો,
હા.
ડોશી લાવી આવશે. પછી તમે કહો એ થશે, 32 વીઘા જમીન વળી નામે કરી આવશે ખરાબાની.
હા, સરપંચ તો બાજુ લઈ આલી.
હો,
અગવા ખંડાસ હોય ખંડાસ લઈ આલી.
એટલે શું કરવું હોય તો મોસે નહીં ઊંઘવાનું.
એટલે સોફા સેટ ને મોસા ને બધું આવશે.
બાજુ.
હાલ મગાવું? હાલ ટ્રક ભરીને મગાવું છે?
તો મગાવો કે.
હાલો તો અમને કલાક ચડી મળો માર ઘેર. હો, વોટ આપણને ચાલવાનું છે.
ઠીક છે.
એટલે અમે પૂછતા હોય એ આવી જ ના હતા.
પૂછવું પડશે.
ટૂંકો પાડો પેલા ભાઈને.
અમિતભાઈ,
એ આવજો.
આયા.
કેમ, મજામાં?
મજા.
આપણે થોડી વાત કરવા આવ્યા હતા વોટની. અમે વોટ આલશો?
હા.
વોટ આલજો. આ તમારે કોઈ પરેશાન હોય તો કહેજો, અમે તમને તમારું પેલું સહી કરી આલ.
તમને એક બંગલો બનાવી આલ છે, તમારી ગાય ભેંસોનું તબેલું બનાવી આલ છે, તો ગાડી લઈ આલ છે, તમારે સંડાસની હોય સંડાસ બનાવી આલ છે, તમારે જે જોઈતું એ લઈ આલ છે.
હે વડે કોઈ જોવે?
ના, કોઈ નહીં. હા.
આ પતરા પતરા તો વોઇસ ની ધાબા વાળું બનશે, ઠીક હે ને? હા, વડે કોઈ
બીજું કોઈ જોતું નહીં.
વડે જોતું હોય તો કહેજો.
ઓટો આવશું લે હો. તમને 50 તોલાનો દોરો કરી આલ છે.
તમને ગેસ ભરી આલશો. આ સુલા રાખે નહીં, ગેસ ભરી આલશો તમને, ઠીક હે ને? હા તો
50 તોલાનો દોરો તમારો વટ પડશે તમને.
હા તો અમે હેડા અમારે વડે હજી ગણ કહેવા જવાનું હે.
હેડો.
દાટું શું પડ્યું છે?
જતી ભાઈ તો ડાકુ જતી ભાઈ બહાર આવજો.
મારા બેટાનો સરપંચમાં ઊભું રહેવાનું છે મારે.
હા.
આ ફેરે મને વોટ આવજો, ઠીક છે? આ રોડ નહીં રાખું, બ્લોક ફિટ કરી આલ્યું તમને, બ્લોક આખી શેરી અને
શેરી.
આ હું હે?
આ બંગલો બની આવ્યો છે. આવા
આગળ હું
કાકા, તમારું તો ઓનું હાલો, ઓનું
ભૂત બંગલા નહીં રાખો હો, વોટ આલજો અમને.
અમે ઓનું હાલો.
તમે બૈરું જોવું હોય તો બૈરું લઈ આલા.
ડોસી જોઈએ, ડોસી લઈ હાલો.
હેડો ભાઈ.
પેલા ભાઈને પૂછતા હોય વોટનું કહેતા હોય હારું કા. અમિતભાઈ, પેલા આશીષભાઈ, ઓય આવજો. કેમ મજામાં? હા, વોટનું કહેવા આયા હતા કીધું. વોટ આલો, વોટ આલજો. આ તમારે બાઇક લઈ આલા અને આ ઓડી ને એના બંગલો કરી આલા, ઠીક હે ને?
તમને બ્લેક ઘોડો લઈ આવજે, ટેન્શન નથી કરો, બાઇક નહીં રાખે તો મારે આમ ડોમર વાળા રોડ કરી આવજે.
હવે એટલે અમને વોટ આલજો એટલે હો, ઠીક હે ને?
તમારે આમ સંડાસ જવાની અખવા જવાની હોય તો સંડાસ કરી આવજે.
10-15 જણાને તો કહી દીધું હે. તમે લાસ્ટ હતા એટલે ખબર હવે, ઠીક હે ને? હેડા તારે અમે
સરપંચ સાહેબ આવું કરવા રાખ્યું.
ઓ ભાઈ, મારે આ તો લ્યા.
આવો તો આવો કરે વાળો.
જયભાઈ ને ઢોરે કેવો છે?
માર્કેટ.
હા જયભાઈ, શાંતિ છે?
સરપંચ હા, શાંતિ શાંતિ.
મારા ઢોકળે બહાર રાખો, તમારે ક્યાં ઢોકળે રાખવા?
આપણે આ ફેરો સરપંચમાં ઊભું રહેવાનું છે, વોટ આલજો હો.
હા, હોય હોય ટકા.
આવો તો આ સાપડી રાખા
આલશો ને?
હા
તમે જુઓ, તબેલો બનાવી આલશે તમારે, પછી ઘેર ઘેર નળ લાવી આલશે,
બંગલા માં.
હા, ના એવું કોઈ નહીં.
બ્લોક ફિટ કરી આલશે, ઠીક છે?
હા
અને આવું સાપરું નહીં રાખે, બંગલો બનાવી આલશે સરકારી
હા,
સરકાર.
હો. હા, ના ના બસ.
બે ચા બા મેલો.
ઘર બાકી એ કહીને આવરા હાથ હવે. હા જયદાભાઈ, કોઈ આવો.
હા, સુમિતભાઈ બરાબર બરાબર.
કેમ છો, મજામાં છો?
હા, મજા મજા.
બોલો, આપણે વોટની વાત કરવા આવ્યા હતા કીધું.
લો.
આપણે વોટમાં અમે ઊભો થવાના છે કે એટલે વોટ આલવા તમારે આવવું પડશે, ઠીક હે ને?
હા, બરોબર. હા, સારું, હાલ દે હેડો.
બસ આ તમારે આવું કોઈ ભાડો નહીં કરા, અમે મસ્ત કર્યા છે બંગલો બંગલા જેવો, ઠીક હે ને? આ ઢોરાને તબેલો કરી આલશે, ઠીક હે ને?
ના, હેડે કોઈ જરૂર નહીં.
શું કરતા હતા હાલ?
કોઈ નહીં, બેઠો તો હવે સાલ લેવા જાતો હતો તમે.
હા, તો અમે હેડો તો ઠીક હે ને? અમારે હજી ના બસ હવે કાલે પેલું થવાનું વોટ કે એટલે હવે કાલે મીટિંગ થોડી કરાવવા પડે બધી.
હા, ચા મેલો બે. એટલે બધા છે.
એટલે આયુષભાઈ બોલાવતા જાજુ પપ્પા બાજુ.
એ ભાઈ,
આયુષભાઈ.
આયો સરપંચ, મને તો થાક લાગે, હું તો બેહું. આ
એટલે તે બેનજી પ્રચાર કરવા જવાય ના બે. ઓર આયુષભાઈ, કેમ શાંતિ છો? આ ફેરે આપણે સરપંચમાં ફોર્મ ભરે છે. આમ તો કાયમી હું આવું જ છું, પણ એ આ ફેરે પેલો સૂર્ય નહીં એ ઊભો રહેશે, એટલે તમારે છે ને મને વોટ આલવાનો છે ને એને પાડવાનો છે હો. આવું નહીં રાખું, બંગલા બનાવી આલ્યું, 25 ગાયાનો તમને તબેલો બનાવી આલ્યું. આવું નહીં રાખું, 25 માણસનો બંગલો વળી બનાવી આલ્યું. તમે ક્યાં હોય ત્યાં ડોશી નહીં હોય, તમે ડોશી મરી જાય મોહાણ તો ડોશી લાવી આલ્યું.
એક ઘર બાકી રહ્યું હે, એને કહેતા આપણે વોટનું આપણે. હેડો.
આયુષભાઈ, એ આવજો.
કેમ છો, કેમ છો, મજામાં છો?
બસ આ રહ્યા ભાળો અમે. હા, વોટમાં હું ઊભો છું, ઠીક હે ને? હા, તો તમારે વોટ આલવા આવવું પડશે. હા, તો કાલથી ચાલુ થયો વોટ, એટલે વોટ આલવા આવજો તમે મને. અને તમારા આ બંગલો બની આલ્યો, આવો તો રાખો નહીં, ઠીક હે ને? ગાડી લાવીશું ને આ તમારો રસ્તો એકદમ સાફ કરી આલ્યો, ઠીક હે ને? એવું કરી આલ હેડ જ રહે. વોટિંગ ચાલુ છે, કોણ જીતે ને જાતા હોય તાર વોટિંગમાં કોણ વોટ આવે વધારે, હેડો.
જીતતા તો અમે જ, એલા સરપંચ તો અમે જ.
વોટ આલવા આયા, દેખજો.
બરાબર.
તમે ડબ્બો કરે.
હા, તમને તો લટકતા રાખવાના છો.
એ તો હા પડશે હમણાં, હેડો.
હા, હાડો હાડો હમણાં.
હા, હેડો હેડો.
શાંતિ રાખો, ઉભા રહો. પછી મારે
હા. દેખ ખરી ખાલી તું સરપંચમાં તો હું જ આવ્યો.
હા, જો પણ જો.
અરે તો ભાળે છે.
તમે તો દગો કર્યો છે ને, પણ હમું નહીં આવે. ઓવે, દગો કોઈનો હગો નહીં, વર રાખજો.
હા, ઈ દગો જ કરાય તાર તમારા આગળ તો.
વનરાજ સિંહ,
ઓવે
સુરજ સિંહ,
ઓવે
રાજવીર સિંહ,
ઓવે
ત્રણ.
ઓવે.
બાબલા,
એ સાહેબ, વસ્તુ નથી દેખાતું નહીં છે.
દેખાત નહીં છે.
શાંતિ રાખો સાહેબ, એક મિનિટ,
એ તો અમારું જ નામ હે સાહેબ, દેખજો ભાજો,
અરે પણ
સાહેબ માર.
અમારું જ નામ છે.
પરચી જોઈ રાખી કે
એક મિનિટ ઉભા રહો,
તો તમને કોઈ બોલ્યો? અમે મારા સાહેબની વાત કરો,
અમે તમને બોલ્યા છે.
હવે તો ઓર બોલા
શું છે?
અમે મારા સાહેબની વાત કરો છો, તમારે શું એમાં?
હતા.
હા, એ તો બાજુ અમારું જ નામ આવશે, દેખજો.
ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. અરે ઉભા રહો,
બંધો લે.
હા, મુખ્ય બનવા દેખજો.
આ મુખ્ય બનાવવા આયા દેખતું.
એટલે તું વર ખાલી તારે તો હું ગટર નાળી જેવું તોડી દેખાય તું જેસીબી લાઈન તું ખાલી સરપંચમાં આબા દે મને કરે.
એ તો પાળા છે, ઉભો રે.
આવશે તો અમે. હું અમે આવો, અમે આવશો,
ચા
બસ બસ
અમે આવો.
બસ
બસ બસ.
બસ લા, એ ચપો લે.
ઉભા રહો. ભાઈ વાત કો સાચી તમને હવે એક
હા બોલો.
ઝઘડા કરવાની કોઈ વ્યવસ્થા બને ને તમારે?
હા, ચમ ચમ આવું બોલો છો ભલા મોણા?
રાજવીર સિંહ નો પરચો છે ભાઈ.
ચમ ચમ કેવી રીતના?
કેમ?
અરે એ શું કર્યું છે તું?
એ
અમે આજુ પેલા તું તું એની આજ મને મુખ્ય દાડે સપનામાં જ આવે તે મને હરાયો તે.
આ સાલા ઉનાળો આવે તો અમારું નસીબ.
તમે એ તમે
તમારા એક આદમી અમારા આડો તું
અમે સપનામાં આવ્યો.
હરાઈ.
હા.
તું મને હાલો ઉતર્યો હે.
એ સરપંચ.
તમે કેટલા ભાગ્યા તમે?
લાખ જેવું પાછું છે સાહેબ, તો ઘણું પાછું પણ યાર.
1.5-1.5 લાખ ભાજે છે.
હા, મારું એસબી ભારત ઓફિશિયલ, હા.